દાહોદના તલાઈમાં જંગલની જમીન પર દરગાહ. ચૌદ જૂન અઢારસો ચોરાણુંમાં સરકારી દસ્તાવેજમાં જંગલની જમીન હતી. ઓગણીસો ચોરાણું બાદ જમીનને આરક્ષિત જંગલ તરીકે જાહેર કરાઈ હતી. જંગલની જમીન પર ગેરકાયદે દરગાહ બનાવી હોવાનો આક્ષેપ. ફારૂક અહમદ હુસેન પટેલ નામના મુતાવલ્લીએ દરગાહ બનાવ્યાનો આરોપ છે. ઓગણીસો ત્રેપનમાં ગેરકાયદે બાંધકામની પ્રોપર્ટી હોવાનું રજીસ્ટર કરાયું. રજીસ્ટર હેઠળ ઘાટાપીર દરગાહ તરીકે નોંધણી કરાવ્યાના આરોપ.
અમદાવાદના તાજ હોટલ ખાતે વકફ બોર્ડ સંશોધન બિલ અંગે જેપીસીની એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં વકફ બોર્ડના કેટલાક સભ્યો સહિત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તેમાં અનેક મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે દાહોદ જિલ્લાના કાળી તળાવ ખાતે આવેલી જે જંગલની જમીન છે, જંગલના જમીનમાં ગેરકાયદેસર રીતે દરગાહ બાંધી હોવાની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે દાહોદ જિલ્લાના કાળી તળાવ ખાતે, કાળી તલાઈ ખાતે આવેલી જે જંગલની જમીન છે અને આ દાહોદના નજીકમાં કાળી તલાઈ ગામના સર્વે નંબર પિસ્તાલીસ થી એકાણું માં નંબરની ચૌદ જૂન ઓગણીસ અઢારસો ચોરાણુંમાં સરકારી દસ્તાવેજોમાં આ જંગલની જમીન તરીકે નોંધાયેલી છે. ત્યારબાદ આ જમીનને આરક્ષિત જંગલ તરીકે કેન્દ્ર સરકારે જાહેર કરી હતી. જંગલની જમીન પર ફારૂક અહમદ હુસેન પટેલ નામના મુતાવલીએ ગેરકાયદેસર દરગાહ બનાવી દીધી હોવાની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ ઓગણીસ નવેમ્બર ઓગણીસો ત્રેપનમાં ગેરકાયદે બાંધકામને પ્રોપર્ટી ટાઇટલ રજિસ્ટર હેઠળ ઘાટા પીર દરગાહ તરીકે નોંધણી કરવામાં આવી છે. ત્યારે આ જંગલની જમીન પર કેવી રીતે દરગાહ બનાવી આવી તે હાલ તપાસનો વિષય બન્યો છે. Namdev Patil, Gujarat first news, Kali Talai, Dahod.